આ 21મી સદી નીતરા 23 વર્ષની ભર જવાન થઈ. આમાં હાલે લાગે ભાગવત ભાગવત. આ મોબાઈલ જોઈ મારી નાખ્યા. હે, તમે જે બોલો એનો ટુકડો ફટ દઈને મોકલી દે. અમે તો આમ કહેવા માંગતા, તું શું કહેવા માંગતો તું? તું ઘેરે બે જ ભાઈ. ખરેખરો અત્યારે જે રોટલી ને ભાખરીઓ જે દાજે છે, રસોઈ ચાલુ હોય ને વોટ્સઅપમાં મમ્મી હારે વાત ચાલુ હોય. વોટ્સઅપમાં હા રોટલી વણતા જતા ને વાત કરતા જાય ને એમાં જો વાતમાં ઘડીક ઠેરાઈ ગયું એટલે આગલી રોટલી તો હાવ ગઈ, કૂતરું ખાય એવી ન રહ્યો. એક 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 ભાઈ જમતા હતા બાપા. હા, મારામાં કોઈ જ્ઞાન છે નહીં ભાઈ, હું ઘડીક તમને હવાણ કરાવવાનો છું. હા, અને આ દ્વારકાવાળા પણ આવીને અહીંયા એને હું કહીને આવ્યો છે, ઘડીક આવજો બાપા પ્રોગ્રામમાં. એટલે એની હારે ઘડીક હવાણ કરીએ, આનંદ કરીએ. એટલે એક બેન આમ રોટલી વણતા જતા હતા. બહેનોની સંખ્યા ઘણી છે એટલે એક બે વાતો બહેનોની કરીને એમ થાય કે રોયા અમારે કઈ વાતું કોઈ કરતું નથી કાંઈ. અને હકીકત આ બહેનો લાઈવ પ્રોગ્રામ સાંભળવા જ્યારે આવી રીતે ઘરનો પ્રોગ્રામ હોય તો જ આવી શકે. આપણે તો ગમે ત્યાં 50-100 કિલોમીટર આવી શકતા હોય, પણ બહેનો તો આવી રીતે એક ઘરનો કાર્યક્રમ હોય ત્યારે જ એને સાંભળવા મળતું હોય. એટલે એક બે વાતો આપની લેશું, જેથી કરીને તમને એમ ન થાય કાંઈ. હા, આપઘાત કરવા પતિ પત્ની ગયા, તે પતિ ઉભો રહ્યો હીલ ઉપર, પછી કીધું લેડી ફાસ્ટ. મારો દીકરો ખરેખરો શું પુરુષ બનાવીને ભગવાન બાપુ ખાંગો છો છે. આ અત્યારની પરિસ્થિતિમાં ભદ્રભાઈ બધાય ભાવ વધતા જાય ને, જમીનના ભાવ વધી ગયા, કપડાના ભાવ વધી ગયા, સોનાના, એટલે એ તો સમય પ્રમાણે વધતું જ જાય, વસ્તી વધતી જાય. જે ગાડી 7 લાખમાં મળતી હતી એ અત્યારે 70 લાખની થઈ. પેલું વહેલું રાજદૂત અમારા ગામમાં 4,500માં નવું આવ્યું હતું. અમારા ગામના એક ભાઈ જૂનું 4,500માં નવું 4.5માં મળતું હતું, જૂનું 9,000માં લાવ્યો. બોલો, મને કે મોટા કલર કરેલો બનાવેલું, આ કંપની કલર થોડો છે, આમ કરીને કોઈ કે પરોવી દીધું હતું. બોલો, દુનિયા ગાળિયા નાખી દેવો છો. નવું કંપનીનું 4.5નું ને નવમાં જૂનું લાવવું એટલે લીલું કંપનીમાં ન આવે. એ આમાં વાળા આવું સમજાવ્યું છે ને.
વાત એ કરું, બધાય ભાવ વધતા જાય. કર્ણાભાઈ, પતિ પત્નીનો ભાવ કેમ ઘટતો જાય સમજાતું નથી. લગ્ન પેલા કેવો ભાવ હોય, હે, એમ ખાલી સંબંધ છે હોય ને આમાં ફોનમાં વાત કરતા હોય ત્યાં તો ઓલો ઓગળતો હોય, આપણે એમ થાય કે આગળ ડબલે ડબલે આને ડોલમાં ભરવો પડશે દીકરાને. હાલો ગુ ગુ બોલો કે બોલો ને, પણ હું તો બોલું પણ તમે કાંઈક બોલો. બોલે કે મારા મમ્મી છે, મારે કેમ બોલવું? એક બાજુ વહી પણ કાંઈક તો બોલ યાર. ઘડીક ભદ્રભાઈ બોલે નહીં તો આમ હું કે કાંઈક તો બોલ યાર, કાંઈક તો બોલ. ઈનો ઈ લગ્ન પછી હું કે તું તો મૂંગી મર લે, આ તારો ભાવ કેમ આમ થઈ ગયો હાવ? એટલે બેન રોટલી કરતા હતા અને ભાઈ રોટલી જમતા હતા. એમાં દાજેલી રોટલી આવી. આ બધી રોટલી દાજેલી ને આ બધું છે ને લગ્ન પછી 20 વર્ષે દેખાય. શરૂઆતના દિવસોમાં કાંઈ ન દેખાય આવું કાંઈ. કોઈ નદી કે કોઈ સમંદર કે કોઈ સરોવર કોઈ એવું નથી ભદ્રભાઈ કે એને તળિયે કાદવ અને કાંકરા ન હોય, પણ જ્યાં સુધી નીર ભર્યા હોય ત્યાં સુધી દેખાતું નથી. એમાં જગતમાં કોઈ એવો માણસ, કોઈ એવો જીવ એવો નથી કે ભૂલથી ભરેલો ન હોય. પણ શું કામ માથે પ્રેમના પાણી ભર્યા હશે ને તો કાદવ ને કાંકરાની ભૂલું નહીં દેખાય. પણ જ્યારે પરિવાર માલી પ્રેમ પૂરો થઈ જાય છે ત્યારે આ બધી ભૂલું દેખાય છે ભલા માણસ. એટલે ભક્તિ એ પ્રેમ આપે છે. એટલે આ બેન રોટલી કરતા હતા, એમાં દાજેલી રોટલી આવી. દાજેલી આવી તા તો દાજો, હા આ દાજી ગયેલી રોટલી છે, આવી ખાવાની. એક મારો હાસીને એક પ્રશ્ન છે, એક પ્રશ્ન માના હમ ખાઈને કહેજો, તમે જે હોટલમાં જમવા જાઓ છો અને ઓલી તંદૂરી કે કેવી રોટી કે તંદૂરી ને, એ જે હામ હામાં તાણીએ તોય માં તૂટતી નથી. હવે હમ ખાઈને કોઈક આવી રોટલી તમારા ઘરના એ ઘીરે બનાવે તમે ખાવ ખરા? તો એન્ટ્રી પાડવાના દીકરાથી હું કામ એવા હગતળી જેવું ખાવા જાવ છો લેવા દેવા વગર? આ નરુસ હતી. આવી આવી ટાઈટ જો રોટલી કરવી તો સુદર્શન ચક્રનો ઘા આવે એમ રોટલીનો ઘા આવે. ઓલી રોટલી થોડીક દાજી ગયેલી ને ખીજાણો, આ દાજી ગઈ રોટલી આખું છે કે નહીં? એટલે કીધું કે ભાઈ છોકરા કવરાવતા હતા તે દાજી ગઈ છે, મૂકી દો ને હું બીજી રોટલી બનાવું છું. બીજી બનાવે એટલે આમ લોટ બગાડવાનો, માફ કરો ને હવે મૂકી જાઓ એક બાજુ. બીજી રોટલી આપી તો બાપુ કઠણાઈ કેવી, એમાં વાળ નીકળ્યો.
વાળ નીકળ્યો ને બંબુડો પણ આમાં વાળ છે, આ તારે આખું છે કે કોડિયું છે? ઓલી બાઈ કે પણ ગરમી ને એવું છે ને, મારો જ આમ હાથ આમ ગયો એટલે મારો જ વાળ હશે, મૂકી ગયો ને એક બાજુ, એટલે મૂકી ગયો એટલે મૂકતું જાવ ને બધું. સુખામ રાડ્યું નાખો, પગે લાગો તમને પગે, એટલે હું આ બધી રીતે આવી રીતે આવી રીતે હોવ. અમુક તો ઉપરલી ખીજાવા જ આવ્યા હો. છોકરાનું પરિણામ હતું આગલે દિવસે, હજી આગલે દી પરિણામ હતું તે દી છોકરાને મારતો હતો, ધબધબાટી બોલાવે, છોકરો એનો તળેલા એવા નાખે, પાડોશી કૂદી કૂદીને આવે કે ભાઈ શું કામ મારો આને? કે કાલ પરિણામ છે મારા દીકરાનું. કે પરિણામ કાલ છે તો આજ શું કામ મારો? તા કાલ હું બહાર ગામ જવાનો છું. એને ભરોસો કે આપણો ઉડવાનો જ હોય ને પછી માર્યા વગરના રહી જાય એમ થોડું હાલે એમ. ખરેખર અમુક ખૂબ મારે, ખૂબ ખૂબ ખૂબ. અહીંયા આપણે ભણતા ત્યારે કર્ણાભાઈ અમે તો ભણતા કેવા મારતા સાહેબે, ઘરે કહેવાય, સોલાણા હોય ને પીડ્યા હોય તો ઘરે ન કહેવાય, એ તો હારા ન થઈ હરખ્યું ત્યાં સુધી હતા તો હતા તો હાલવાનું બાપુજી પાસે, નહીતર ઈ ભાળી ગયા બાપા બે નાખે, ક્યાં પડ્યું તું, ક્યાં સડ્યું તું, હખનું રહેતું હતો. હંધી કોલી માર માર. અત્યારે તો છોકરું સહેજ પડી જતા મારું ચીકુલું પડી ગયું, એ ચીકુલા નાખો બે, થોડોક રિપેર રે. આજે ત્રણ ત્રણ વર્ષ સુધી હાલતા નથી શીખતા વાલ, ત્રણ ત્રણ વર્ષ ના થાય તે ચીચું મચું ચીચું હુકાઈ ગયેલા બિસ્કીટના ટુકડા જઈને મારું જીકુ જીગી જીગી જીગી. ભલે ટાઢો રોટલો હતો પણ માથે માખણનું પડ લાગી ગયું હોય, ટોપરું કરીને માં ખવડાવતી હતી ને સાહેબ, અને દૂધની તાહળિયું મોઢે માનતા હતા ને, ફીણની મૂછું થઈ જતી હતી ને, એ 12 મહિને આમ તેમ કહેવાય કે ધોળતો થઈ જતો. અત્યારે કઈ તમે શહેરમાં રહ્યો છો ને, મને અમારા ગામડામાં આ જ કઠણાઈ છે. ફીણવાળું તો ડેરીમાં ભરી દે, મારે ફેટ હોસ, પણ આ ફેટ નહીં થાય, આનું શું કરશો? બાપુ ભગવાન કૃષ્ણએ બાળકમાં કુપોષણ ન થાય એ માટે પહેલું વહેલું અભિયાન કોઈએ ચલાવ્યું હોય ભારત વર્ષમાં તો એ ભગવાન કૃષ્ણએ છે. રૂપાલા સાહેબ બોલ્યા સાહેબ હમણાં, કારણ કે બાળકોને ઠાહી ઠાહી કૃષ્ણ માખણ ખવડાવતા હતા કે તમે મથુરામાં વેચવા જાઓ છો એની કરતા તમારા પંડના બાળકોને ખવડાવો. આ તો છોકરાને કરી નાખવા હાવ હાઠીકા જેવા. હવે મને હમણાં પૂછ્યું હતું મને ઇન્ટરવ્યુમાં, મને કે માયાભાઈ તમે ભણવા જતા તો તમને શું શોખ હતો? ભણવામાં ત્યાંનો શોખ હોય એટલે કે શું બનવાનું એમ? કાંઈ નહીં, એવી તો કલ્પના જ નહોતી, પણ કાંઈક તો હશે ને. મેં હા એક હતું. હું કહું હું મને કે, મેં કીધું ત્યારે સાહેબ હાજરી પૂર લેતા અને જે છોકરો ન આવ્યો હોય એના વાલીને ચીઠી નહોતી લખવાની, અહીંથી વિદ્યાર્થીને જ મોકલવા, જાઓ અને ઉઠાવી આવો.
છોકરાને લેવા જતા ને, કે ખોટી વાત છે, એને ટીંગાટોળી કરી લેવા અમે જોયેલું છે. બસ એ આપણને શોખ હતો. એટલે ભદ્રેશભાઈ જે ટીંગાટોળી કરી લાવતા, ત્રણ ચાર છોકરે ટાટિયા પકડ્યા હોય, બે ત્રણ છોકરે બાવડા પકડ્યા હોય, એક છોકરે માથું પકડ્યું હોય, ઓલો છોકરો જે તળેલા નાખતો હોય, જે ભણવામાં ન આવતો હોય, એ જે બોલતો હોય, અવડે અવડે હો, મૂકી દે તારા બાપને, મૂકી દે, કરડી જાય કરડી જાય. અરે એક જગ્યાએ તો આવી રીતે ટીંગાટોળી કરી લઈ જતા હતા છોકરાઓ, આવી રીતે ટીંગાટોળી કરી લઈ જતા હતા. ઓલે કે મૂકી દે, મારે સ્કૂલે નથી આવવું, મૂકી દે. એમાં હામાં સર્જન આપ જેવા કોઈ માણા મળે ને કીધું ભાઈ એને સ્કૂલે ન જવું હોય, ભણવું ન હોય તો મૂકી દો ને, ન ભણવું તો હું કામ હેરાન કરો? ત્યાં છોકરા બોલ્યા, વિદ્યાર્થી નથી સાહેબ, આ જડ્યા એ નથી કીધું ને હાથમાં આવતા માઇન્ડ મળી ગયા, જાંબુડા ઉપર જાંબુડા ખાતા હતા. એ વિદ્યાર્થીની વાત આવી એટલે એક વાત કહું સાહેબ, લેસનનો થપ્પો હોય, સાહેબ બધી બુક જોઈ લે. લગભગ 1 થી 4 ધોરણમાં એક જ સાહેબ આવતા. અને અમારે તો એક બાજુનું ગામ હતું ને, બાજુનું ગામ એક, ત્યાં નિશાળે નહોતી, વડલા હેઠે ભણાવતા. અને ત્યાં ગામના સરપંચનો ખૂટીયો બાંધી રાખતા. સાહેબ આવે તો ખૂટિયાને બીજે બાંધી જવાનો અને સાહેબની ખુરશી પડે ત્યાં. એટલે અમે વિદ્યાર્થી ક્યારે ઘડિયાળું નહીં સાહેબ ગામમાં, પણ એ ગામના છોકરા વડલા હેઠે જોયા આવે, ખૂટીયો બાંધ્યો, ખૂટીયો બાંધ્યો તક તો સાહેબ નો આવ્યા હોય. કેવું કેવું આમ તોય સરળતા થઈ એક એક લેવલે સાહેબ. પણ ઓલા સાહેબ આમ લેશન જોતા હતા ને, એમ એક છોકરાનું લેશન નહોતું. એટલે મેં કીધું ને અમુક ખીજાવ જ હોય, સીધો છોકરાને બોલે અહીંયા ફડાક દઈને એક મારી. છોકરો કે ઘા નહીં કરવાનો સાહેબ, ઘા નહીં કરવાનો, અમારી આબરૂ જેવું હોય. ફડાકો બોલાવી ગયો તે શું કામ માર્યો? કે લેશન નથી લાવ્યો. એટલે કોણે કીધું નથી લાવ્યો? કે તારી બુક નથી આમાં. કે પણ કંઠસ્થ હોય તો કઈ લખવાની જરૂર નથી, તમારે મને મોઢે પૂછી લેવું જોઈએ ને, સીધા બુક ઉભાડીને ફડાકા બોલાવો છો. તમે જે લેશન આપ્યું મેં કંઠસ્થ કરી લીધેલું છે, બોલો હું આપ્યું હતું તમે લેશન? તો સાહેબ ભૂલી ગયા હતા. બોલો કાલે ચાલો છોકરા તારી આગળની બુક લાવજો એમ કરીને બીડા પોચું પોચું કરવા. સાહેબે જોઈ લીધી આગલાની બુક. હા જો બેટા, મેં તને કાલે લેશન આપ્યું તું હોમવર્ક, ભૂતકાળ, વર્તમાન અને ભવિષ્ય, આ ત્રણેય કાળ ઓળખાવો. કે પૂછો, બોલ બેટા, ભૂતકાળ કોને કહેવાય? લેશન નથી લાવ્યો એને ભૂતકાળ કહેવાય. સરસ સરસ. વર્તમાન, તમે જે ફડાકો માર્યો ને એ વર્તમાન કહેવાય. તો ભવિષ્ય, તમારી ગાડીમાં હવા નહીં હોય ને એ ભવિષ્યકાળ કહેવાય. સાહેબે બદલી માગી લીધી હો કે હવે એ નોકરું કરવું જ નથી આપણે. વાળ વાળી રોટલી આવી, આ વાળ આવ્યો આમાં, આખું છે કે કોડિયું? મારી ભૂલ થઈ ગઈ, મારો ને મારો વાળ હશે. તારો વાળ હોય તો ખાઈ જવાનો. પણ હું ક્યાં કહું છું ખાઈ જવાનું? શું કામ પાડોશીને પાડોશીનો ભય લાગે, ઘરનો નહીં. હું પગે લાગુ તમને, પગે લાગુ ગુગુ, પગે લાગુ ગુગુ. પસાવરે પગે આપણે પછી માણાના પેટનું થવાય ગુગુ. રાજા રાવણનું અભિમાન નથી રહેતું ગુગુ. હમણાં એક જગ્યાએ કથામાં એક જગ્યાએ ભૂલથી મંત્રના નાક કાન કાપી નાખ્યા. એટલે કેમ નહીં સુરપંખા નો હતા કે એ કાલ કાપજો, બીજું હું. એ પૂરી જાણકારી લ્યો પછી જામો. મારો વાળ છે ગુગુ. પછી થોડુંક માણા થવાય, એકલું ખીચ ખીચ જ ન કર્યા કરે. એક દાજેલી રોટલી આવી, એ ઘઉં મારા બાપાને ઘરેથી લાવી છે. અહીંયા હું છે ને મને ખબર છે, દાંત કાઢો. જોવા આવ્યા તેથી કહેતા હતા ઇંગ્લિશ બહુ ફાવે, ઇંગ્લિશ બહુ ફાવે. અહીંયા આવ્યા પછી ખબર પડી દાજેલી રોટલી આવી તો બીડો ડોળા કાઢવા છે. એ વાળ મારો છે, દો વાર કીધું વાળ મારો છે. જોવા આવ્યા તેથી કહેતા હતા નથી પીવું કીધું ને મેં.
અત્યારે પાણીના હવાદડા થાય. કાલ ક્યાં ગુજરી ગયા હતા બધા? ગુગુ મારો વાળ છે, તારો વાળ હોય તો ખાઈ જાવ, ખાવાનું ક્યાં કહો? હવે મારો વાળ છે, તમને ગમતો નથી ને, પણ ગોગુ સાંભળી લેજો, એ જ વાળ ઉપર તમે એકવાર ગીત ગાતા હતા, એ રેશમી ઝુલ્ફે ને શરબતી આંખે, આ ત્યાં તારો પ્રેમ મરી ગયો. પ્રેમ હોય તો વાળ હું અંબોડો હોય તો ગળકી જાય. જીવનમાં ભાવ હશે, ભાઈ એને ભરોસે રે વાયજી, ભાઈ એને ભરોસે રે વાયજી, ભરોસે રે વાય, ભરોસે રે વાય. એ મડાપણનો રે ડોળાય, એના ભરોસે રે વાયજી, ભાઈ એના ભરોસે રે વાયજી. સેટિંગમાં ભૂલ છે કંઈક, ગમે તમે મેળવો ને કંઈક, મને આમ લાગે છે યાર કંઈક સેટિંગમાં ગમે કંઈક આમ પીચ જે થવી જોઈએ ને એ નથી થતી. સમ જેને કે ને સમ સમ. વાહ બાપુ જેવો, વાહ રમજુ બાપુ વાહ. ભગવાન શ્રી કૃષ્ણની નગરી દેવભૂમિ દ્વારકા, એમાં પ્રથમવાર શ્રી ગૌ હોસ્પિટલ અને ગૌશાળા ટ્રસ્ટનું નવનિર્માણ થયું છે. એમાં બીમાર અને એક્સિડન્ટવાળી ગાયો, ગૌ માતાઓને અને નંદીઓની ફ્રીમાં સારવાર થઈ રહી છે.
અને અહીંયા એમનું ટેબલ પણ અહીંયા સામે રાખવામાં આવ્યું છે, જે કોઈની ઈચ્છા હોય એ એમાં લખાવશો. આભાર. વાહ. અને મને ભદ્રાયુભાઈ એક નથી સમજાતું, રોજના કેટલા ગાયો માટેના આપણે પ્રોગ્રામ થતા હશે જનરલ, કેટલી ગૌશાળાઓ ચાલે છે, બધી ગૌશાળાની તાળીઓથી વધાવો, બરાબર છે. પણ તોય બાપુ એ નથી સમજાતું કે તોય ગાયો જે રખડતી ભટકતી ગાયો મટતી નથી, અને ભેંસના નામે કોઈ દી કોઈ એક રૂપિયો નથી ઉઘરાવ્યો, મારું એક પાડું રખડતું નથી. બોલો, નગર એ નહીં વહુકતું હોય એમ લાગે તમને? હે, આ દેશનો નિયમ છે, તમે જેને ગોતવાની કોશિશ કરો ને એનાથી આઘા બહુ ભાગે છે માણા. એ મડાપણનો રે ડોળાય, એને ભરોસે રેવાયજી, ભરોસે રેવાય, એ મડાપણનો રે ડોળાય, એના ભરોસે રેવાયજી. આ વાત પંડ પીડાય નહીં, વહમે વાતું કોઈ દી ભેરું ને નો ભણાય જી. આ માતાજી પાંડ પીડાય નહીં, પાંડ પીડાય નહીં, પાંડ પીડાય નહીં, વહમે વાતું કોઈ દી ભેરું ને નો ભણાય. હેતુ હશે એને, હૈડા કેરા બાપ હેતુ હશે એને, હૈડા કેરા કોક જોખમ જાણી જાય, એના ભરોસે રે ભાઈજી, ભરોસે રે ભાઈ, ભરોસે રે ભાઈ. એ મડાપણ નો રે ડોળાય, એના ભરોસે રે ભાઈજી, એના ભરોસે રે ભાઈજી, એના.